મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો બનાવીએ મીઠી સેવ.
ચાલો રેસીપી શરૂ કરીએ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં પેન ગરમ કરવા મૂક્યું છે અને 2 ચમચા એમાં મેં ઘી નાખ્યું છે. હવે અહીંયા એક વાટકો વર્મસેલીવાળી સેવ નાખું છું. તો વર્મિસેલી સેવ બહુ ઇઝીલી કોઈ બી કરિયાણાના દુકાનમાં મળી જાય છે. હવે એને સરસથી આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં તક શેકી લઈશું. ફ્લેમને એકદમ લો રાખવાની છે. અહીંયા 2 લવિંગ નાખું છું. લવિંગ નાખવાથી સેવનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. હવે સેવમાં નાખવા માટે આપણે ગોળનું પાણી રેડી કરી લઈએ. તો અહીંયા મેં ગોળનું પાણી બનાવવાનું પ્રપોર્શન તમને બતાવી દઉં છું. એક વાટકો મેં ગોળ લીધો છે અને આ 3 વાટકા મેં પાણી નાખ્યું હતું. પાણીને નવસેકું મેં ગરમ કરી લીધું હતું એટલે ગોળ સરસથી એમાં ઓગળી જાય. તો આ પ્રપોર્શનથી તમે સેવ બનાવશો તો એકદમ સરસ એક્ઝેક્ટ સેવ બનીને રેડી થશે. તો એક વાટકી સેવમાં એક વાટકી ગોળ લેવાનો અને 3 વાટકી પાણી. અહીંયા તમે જોઈ શકો છો સેવ એકદમ સરસથી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે ગોળવાળું પાણી આમાં ગાળીને આપણે નાખી દઈશું. તો બધું જ ગોળવાળું પાણી મેં નાખી દીધું છે એમાં. હવે સરસથી એને મિક્સ કરી લઈશું. અને ઢાંકીને એને 5 મિનિટ આપણે કૂક થવા દઈશું. હવે અહીંયા 5 મિનિટ પછી ઓપન કરીને તમને દેખાડું છું. તો હજી કૂક થવાનું બાકી છે. એકવાર આપણે મિક્સ કરી લઈએ સરસથી અને ફરીથી આપણે 5થી 10 મિનિટ જેટલું એને ઢાંકીને કૂક થવા દઈશું. અહીંયા બીજા 5 મિનિટ પછી ઓપન કરીને તમને દેખાડું છું કે આપણે મીઠી સેવ બનીને રેડી થઈ ગઈ છે. તો આ સેવ બનાવવામાં બહુ વધારે વાર નથી લાગતી, ફટાફટ બનીને રેડી થઈ જાય છે. એકદમ સરસ સોફ્ટ સેવ આપણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આને આપણે વાટકામાં સર્વ કરીએ. જો તમને મારી રેસિપીઝ ગમતી હોય તો મારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે મારી રેસિપી તમને કેવી લાગી. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસિપી સાથે. Thanks for watching.